અલ્યા તારી, આ વિરોજી ચેથી વલ્યા? 100 મહિનામાં તો 100 વખત તો અહીંયા ઓટા માર્યા છે, અને જો આજ ખબર પડશે ને કે મારા પાડે નોની અણીના લોળા નો છે તો આજ મારા કોતાડે બટકું ભરશે. મારે હવે કોક કરવું પડશે. અલ્યા તારી, શું કરું હવે? હલવાનો છું હું તો. ઓની મન ચેમ ફોન ના કર્યો? આજ મારો જીવ લે આર્યો. કોક કોક આર્યો કરશે નક્કી 100%. મને હળી હળીને લેવા જેવો છે. જો આર્યો ફાડી ગયો ને તો આજ મારા કોતાડે બટકું ભરશે. મને કોક મોહલું કાઢવું પડશે.
ત્યાં રાધુજી મકઈ આવરો છો શું?
વિરાજી.
મકઈના ડંઠા આવરો ને?
ના ના વિરાજી, આ ખોપું તો વાડે આજ મેં લાઈન હોય નોચ્યો તો આજ કીધું પાડે ખાય એટલો ખાય ને બીજા મારે હેતણા થાય.
એટલે મારી પાડી આવી સાર કદી જિંદગીમાં નહીં ખાતી. આ અન્નીના ડોકા નાખો છો તમે એમ?
અણીના ડોકા નહીં નાખતા વિરાજી, આ તમે પોટકું બધીને લાવ્યો તો વાડ ખોપા જોઈએ અહીંયા.
અને આ ડોબું ચોથી લઈને બચ્યું છે?
આ ડબ્બો મેં વડી લાવ્યો છે બીજું.
પણ શું કરવા લાવો છો? એટલે તમારી કરવાની અકાઈ ના હોય, શું કરવા લાવો છો? પૂરું કરવાની અકાઈ ના હોય તમારી. આ જોજો મારી પાડી કેટલી ડુબળી થઈ ગઈ જોવા, અને મન તો ઓળખતી નહીં હવે તો.
પણ 100 મહિના થઈ ગયા, તમને ક્યાંથી ઓળખે?
કેટલા ઈતુડા પડ્યા છે એને જોવો તમે.
પણ વિરાજી દવા નોચી છે પણ મરતા જ નહીં ને નહીં તુડા.
એટલે તમે ના તો પાડી, મેં મારી પાડી ના હાચવી કે તમે મત લઈ જાઓ. શું કરવા લઈને આવ્યા હતા?
પણ વિરાજી હું હાસો છો કેવી હાસો છો?
આ જુઓ ચીવી હાચવી તમે, હાડકા વળી ગયો બાબડીને.
એ તો વિરાજી સાકરી અમને થોડીક ઓછી છે, અમને સાર નહીં.
મારી પાડી કોઈ દાડો મકઈ, પૂળા અને મગફળીની સાર સેવે કોઈ ખાતું નહીં. તમે આ બાબડી શું ખવડાવી છે? આ શું નાશ્યું છે આવું મારી પાડીને? આ કજી હુંગે ના મારી પાડી આવું.
વાળના લોળા નો છે તો વિરાજી તમને ખબર નહીં 100 મહિના મારી શું હાલત છે તમને ખબર છે?
એટલે પણ તમારી ગમે એ હાલત છે, પણ મારી પાડીની શું હાલત છે એ તો જુઓ તમે.
વિરાજી તમારી પાડી 100 મહિના તો 100 સાગર દોણાની બુરીઓ ખાઈ ગઈ છે.
એટલે રાતુજી શું ધૂળ 100 મહિનામાં 100 સાકર દોણાની બોરીઓ ખાઈ ગઈ. આ જોજો તમે 100 મહિનાની પાડી 100 દાડાની કઈ નાખી છે. મારી પાડીની યાદદાસ્ત જતી રહેશે. જોવો એ ભૂસી ભાઈ ગઈ છે.
વિરાજી ચેથી ભૂસી ભાગે, જેટલું ખોણ સારું છું.
એટલે આ સાકર દોણાની બોરીનો ભાવે ખબર છે તમને પેલો તો?
12 રૂપિયા બોરી મળે છે.
એટલે આ 1500 રૂપિયા થઈ ગયા મૂર્ખા. કોઈ દાડો લાવી હોય તારે તને ખબર હોય કે?
મેં 12 રૂપિયા લઈને સારી છે.
અને આ મારી પાડી કેટલી ઓફે તો જોજો, કોઈ દાડો મારી પાડી એસી વગર રી નહીં લ્યા. તે મારી પાડીને તડકે બચી છે, તને શરમ નહીં આવતી? મરી જા તને હું શું કરું હવે મને?
પણ વિરાજી અમે કજી પંખે નહીં ઊંઘતા, એસી નહીં ઊંઘતા, ના પાડીને ક્યાંથી હું એસી ઊંઘાડો વાત કરો?
તો પછી તારી અકાઈ ના હોય તો શું કરવા લાવે છે તારે?
પણ તમે ત્યાં કીધું કે એસી એ જોશે એમ કેવું પડે કે તમારે મન તો હું પછી ના લાવો.
પેલા તો ભુજિયા પાસે આવડે મને, ભુજિયાની વાત ભુજિયા લવરાઈ છે ને, અને પેલો લખણનું કાગળ મારા પાસે પડ્યું છે, જો વારો હલવાઈ નાખો તમને બે મોજું વારો હર રાખો તમે હજી.
અલ્યા તારી, આજ તો આરો કાયો થઈને જો હશે નક્કી આરો કોક અવળું કરશે મને લાગે એવું.
ગેડુજી,
હા શિવાજી,
અત્યારે લાયા પાડી તમે?
આ તો વિરાજી પાટ લાવી હતી.
ગુજરાતી કંતી લીધી?
ઓય, આ તો વિવાહ છે.
વિવાહ છે, હારું.
ઓય, ના મેં બેસાડી લાવી હતી.
અડધું લાય કે વેસાતી લીધી?
ઓય,
અને હું તો શું કહું, મારે પહેલ લાવવી હતી.
પેલા બે
હા, વેસાતી લેવી છે.
એ તો મારા ભાનમાં તો છે નહીં. એટલે પુરાજી ભાનમાં હોય પુરાજી.
કે ના ભુરાજી વેપાર કરે છે?
પુરાજી મને લવડાવી જ પાડી.
ભુરાજી એ લાવી છે તો ભુરાજી વેપાર કરતા હશે તો.
ઓય ઓય,
કેમ કે આવી પે હોય ને તો હારી એમ કે.
હા, પૂરો જોયો જ ના શિવાજી.
છોરો વગર તો શું છે ગેડુજી અત્યારે હવે?
તારે બધી મજૂરી કરી બારી.
એ વાત સાચી. લે તાર હેડો મારા હારે તો તમે
શિવાજી મારા કોમ તો પણ તમે કજી કજી કીધું જડો આવું.
લે હેડજો તો.
બાજરી જોરદાર ઉકળી છે અને જરાય છે, હવે તો હુકી, હવે કૂટીને કાઢી નાખવી પડશે.
હરખોજી, ઓવે શું કરો છો?
હા આવરા સાતુજી, આ બાજરી પાચી છે કે?
ઓવે
અચ્છા, વાબાની બદલે કાઢીને તૈયાર કરું કે?
ઈ તો સો તૈયાર કરતા હું સામાન શું કહું છું, 100 મહિનાથી મારા દરવાજે મુસીબત એની ઊભી હતી ને આજ દરવાજો ઓળંગી જી છે.
હા, એવી તો શું મુસીબત ઊભી હતી? તમે તો મજૂરી જો છો,
મજૂરી ને 100 મહિનાથી હું મજૂરી બંધ કરી છે.
તો શું કરતા હતા?
વિરાજીને અડધી પાડી લઈને પહોંચી છે.
અલ્યા વિરાજીની પાડી હતી બધાય.
અડધી તો પહોંચી વાત હાસી છે, પણ ખોણ મકઈ રાશી મેં એના બદલે સાર વેસાતી રાશી, તો વિરાજી આજ મને બોલીને જશે અને આજ એટલા કાળા થઈને જશે ને કે મને આજ તો રાખશે જ નહીં.
હા હા, અલ્યા પણ એને પાડીને તો બધું જોવે કે તારે સારી વગર તો છે ઢોર જેવું થઈ જાય, તાર ઢોરું મોટું થાય અને તાર હુંખરે.
પણ હરખુજી મેં આવડી પાડી લીધી હતી અને હાલ હવે આવડી સી છે.
હે અલ્યા આવડી પાડી મૂર્ખા લેવરાય અને વિરાજી તો તને કળ કરીને ધોન ને ખાવા જઈએ.
ઓવે 100 મહિનાથી આવે છે, 100 મહિનાથી તો હો તો ઓટા માર્યા છે મારા ઘરના.
પણ અહીંયાના ઢોર ચેવો છે, આમ હાથ મેલે તો લપસી જાય.
વાત સાચી છે હરખુજી, 100 મહિનાથી મેં તાપીને તોડ નહીં ખાતો, જો હુકાઈ ગયો છું મોહે હવે.
તારે હું કઈ જો કે તમે સાકરી ના કરો તો આવે જ કે.
પણ હવે હરખુજી શું કરું, મને આ મુસીબતથી તમારે બચાવવા પડશે.
પણ હવે હું અહીં શું કરું?
ચમ તમે શું કરો, તમે જે હવે તમારા કને જો ઉપાય છે હર્યો, કેમ કે તમારા સિવાય મારે બીજો કોઈ સહારો નહીં, તમે મારો રસ્તો કાઢશો.
ચાર આવવાના છે વિરાજી?
વિરાજી હાલ લાવવાના છે, ભુરાજીને લેવા જશે ઈરા મને બોલીને.
સારું તમે હેડો, હું આવું.
તમે આવજો પાછા તરત.
હું આવું, આ બાજરી કૂટવાની છે કે પછી કટામ ભરીને આવું.
હારું હેડો તો.
હો સારું તમે નીકળો.
એ હો.
મને નવી નવી મુસીબતી હોય છે દાડો ઉગેન.
ખાતર બીજું પંખાઈ ગયું, હવે ટોકણું ઉઘાડો રો. આવતી લાઈટ વહેલું પોણી વાળ્યું રો પોસવા દે. હમણાં નું ચો કોમ ધંધે જવા દો નહીં, કોમે મેન બંધ થઈ ગયું છે. એટલે આ વિરાજી વળ્યા છે, મારે 1000 રૂપિયાનો વળી ફાયદો થઈ જાય હેરો. બે બીજી વેચવાની છે એટલે આવતા હશે.
અલ્યા ભુરાજી, શરમ નહીં આવતી હોય? ક્ષેત્રમાં ક્ષેત્રમાં પહેરી રહ્યો છો, હું ઘેર જોતો ને.
ચમ એટલે શું શું વિરાજી તમે આટલા તાડુકો છો?
તમને મેં ચોખ્ખું તો કીધું કે તમારે પૂરું કરવાને કઈ ના હોય તો મારો ઢોર તમારે ના હલવરાવો. પેલા રાતુજીને તમે પાડી ચમ હલવરાવી મારી?
એટલે રાતુજી પાડી એટલે શું મેં ગુનો કર્યો છે?
એટલે આડકો વળગી રહેશે પાડીને, આડકો આમ હા હે નહીં લઈ કેતી આ આવે.
આ આંડીના પોતરા સારે એટલે મારી પાડી કોઈ દાડો મકઈ છે ખાતું નહીં.
એટલે એ તો હું શું કરું, હું તો ખાલી 500 રૂપિયા દલાલી બદલે આવ્યો હતો અને તમારી પાડીના જ મેં હું 500 રૂપિયા લીધા જ, હું તો 1000 રૂપિયા લઉં છું.
એટલે તમારા વિશ્વાસે તમે પાડી જાલી હતી અને તમે કહો છો
એટલે તમારી પાડી શોખ મરી જતી રહી, મારે શું?
એટલે તારા કહું છો ફરજી જાતા મારી પાડી શું કરા મરે તું મરી જા કરો. એટલે આ મોકો જોક મારો શું હોય તમે નેસું કાઢીને દોત કાઢી હસો આ.
પણ તમે હું આવે એવી વાત જ કરો છો. એટલે નેન ચકડ પાડી હતી અને રાધુજી હુંખારીને આવડી બધી કરી તો તમે કહો છો કે કઈ સાકરી નહીં કરી.
એટલે આ શું સાકરી કરી અને હાડકા વળી જશે સાકરી તો મારા અહીંયા હેડો હું બતાવું તમને ઢોરા ખાલી હાથ મળે તો હાથ લપસી જાય એવા ઢોરા.
એ તો તમારે તમે સાકરી તમે ત્યાં જોતા હો, મારે નથી આવવું. અને તમે રાધુજી બે જોણો જો, મારે કોઈ ના જોવાનું.
એટલે આ ઢોરા પલ્લે ઢોરા જેવું થવું પડે તારે ઢોરા રે. અને તમે જો નહીં આવો ને તો અહીંયાની સહી કરેલી મારા પાસે કાગળિયું પડ્યું છે ને એમાં બધું લખણ કરેલું છે. જો વાર તમને રાતુજી બેન હરૈયા ગણતા ના કરી નાખો ને તો મારું નામ વિરાજી નહીં.
લો હવે હેડો આટલો વખત આવું અને તમે તમારી રીતે કહેજો, હું કશું નહીં કહું પાછું.
આટલો એટલે તમે વસમાં હતા તમારે કહેવું જ પડશે. કો તો મારે ઘેર આવીને બોચી દો કો તો પછી સાકરી કરો વગે.
હારું હેડો, હું ઠપકો આલ્યું.
લે રાધુજી
એટલે ચોઈ જાય છે
એટલે બહાર નીકળો કે આજ ઘરમાં પહેર્યો ગમે અહીંયા પહેર્યો તમે છોડવા નહીં આજ હું.
તમે લ્યા ઘરમાં બેહી રહ્યો, પાડી સાકરી નહીં કરતા. આ વિરાજી માર ઘરે આયા હતા,
આ કેટલી સાકરી કરું, સાકરી કરી કરીને તો હું કઈ ગયો છું, વાત કરો છો છે.
બતાવજો વાર પાડી ચો હે.
લ્યો હેડો.
હેડો પાડી બતાવો તમને. આ જોજો,
કેમ તો કહેતા નહીં પાડીને મેં કેટલી સાર ખબર કરીને શું મારી હાલત શી છે.
આ તમે જુઓ આ નરવા ડાળા પડ્યા છે પાળી પાસે ને.
એટલે રાધુજી આવું નખો રાધુ છે, આ ડાળો નખો હવે.
આ આળો ખાય મારી પાડી આળો ખાય છે.
આ તો શિયાળાના હાલ ખાઈ દો, સોતરાય નહીં રાખતા હાલ તો શિયાળાના, તમને ક્યાં ખબર છે?
તમે કોઈ સાકરી નહીં કરી.
એટલે ખાઈ તો છે માટી હે માટી નાખવાની.
આ 100 મહિના છે ચમ આવડી જ છે.
આ તમે જોજો ખાલી એના હાડકા જોજો. આ તમે આ પાડીને શેકડો જુઓ, આ પાડીને શેકડો જુઓ.
પુરાજી 100 મહિને કોઈ હાસી જેવડી થઈ જાય વાત કરો છો છે?
તારી મોટી થાળી જુએ કે હુંખાર તો બધું શો જ નહીં.
કેટલી હુંખરી જાય તો કહેતા નહીં.
એટલે આ હુંખાર શું છે? તમે હેડો 100 100 મહિનાના માર ઘરે પાડ્યું બતાવો. એટલે વિવાહ થઈ ગઈ છે
અલ્યા વિરાજી મને ખબર નથી, મેં કીધું 2 મહિના તો મારે વિવાહ નું ભી રહે ઓવે, અને આવી ખબર નથી કે 100 100 મહિના સુધી ચાકરી કરી તો હજી વિવાહ ને તો આ તો મને ખબર જ નથી.
તો પછી અનુભવ વગર છોકરા ઢોરા રાખો એટલે તમે હોલી દૂધ નીકળે છે કોઈ ઢોરાનું?
તમે તારે મારે ઘેરે બે આવો,
રાધુજી બોભણ કોઈ ફેરા ફરી આલે, ઘર બધવા ના આવે. અને મુસાફરી કરવા આવું તમારે ઢોરણ કોઈ
પણ હું સાર નોખું ચી નહીં નોખતો સાર.
ચાર ચાર નોખો તમે
આ કજી કજી લીલો પાથરો લાવ્યો છે. આજ મારી પાડી 6 મહિનાથી આજ લીલી સાર ભાળી છે. બાકી મને નહીં મનાતો કે આ પાડી લીલી સાર ખાધી હોય. તમને એનું શરીર જોઈને લાગે છે કે લીલી સાર ખાધી છે ઓની?
દેખાતું જ નહીં ને.
તારે
વિરાજી ચીકુડીની પોચી રાખીને આવ્યો છું.
રાતો જેવું હોલ્યા ઢોરા નહીં રહેતા, ઢોરા જેવા થાય તારે ઢોરા રહેશે. ઓવે
હાલ તો હું ટોરા કરતી ભૂંડો થઈ ગયો છું.
તમારે તો પેલા 10 રૂપિયાની દૂધની થેલી લાવવાની કહેતા હશે દૂધ તો હોલ્યું આવે છે, ચોથી હોલ્યું આવતું હશે.
અને આજ શું કહેવાય, કદાચ કોમે જતા રહે તો બગીચે.
હા, અને કદાચ આ ઢોરા મિલીને કોમે જતા રહેતા હતા મને શી ખબર. તમે તાર મારી પાડી મારા અહીંયા બચી તો મારે નહીં આલવી તમને. આ 100 મહિના સાકરી કરીને જે સમજી લેજો તમારી.
હરખુજી આવે રાત હેડો, હરખુજી હમણાં આવશે તરત.
ઓય તમે મારા ઘરે હેડો,
અલ્યા હરખુજી આવે કે ગમે એ આવે, મારે શું લેવા દેવા ઈ?
એ લેવા જવા નહીં. હરખુજીને તમે કહેજો હેડો, હરખુજી આવેલા છે મારા ઘરે હેડો. તમે હાલ હાલ ઘરે હેડજો, કોઈ બખાડો મત કરો. અને આજુબાજુ વસ્તી ઓભળાય કે અહીંયા ઢોરો પહેલી વખત જ રાખ્યા છે, અહીંયા કદી ઢોર જ નહીં રાખ્યા, એવું મારી આબરૂ થોડીક રાખો.
અલ્યા રાતુજી વસ્તી હોભળે ને એવું તો કોમ જ કર્યું તમે. હેડો હવે વાત કરો છો. હવે વસ્તી હોભળે છે, હવે સાવા થાય છે. ચમ જો એ તો પેલો વિચાર કરવો પડે રાતુજી,
આવો બધો વિચાર નતો કે આમ થાય.
તારે પેલો વિચાર કરવો પડે. તમને ખબર છે તમે મજૂરી જિંદગી કરીને ખાધું છે તો મજૂરી જ કરી ખાવાની.
ઓના કરતી મજૂરી હારી, ઓના ચેડે તો આખો દાળી માથો તો પૈસા નહીં પાડતો.
અને રાધુજી ચાકરી કરવાની અકાઈ
તમને
શું છે લે?
ના આવે તો મારા જોડે ના આવવાનું ઢોરણ લેવા.
શું છે વિરાજી?
હરખુજી મારી પાડી લાવી તે અડધું બી આના જોજો તમે પાડીની હાલત કરી કોઈ
હા સુરાજી, હા એ તો મન કન આયા હતા.
હજી.
એટલે તમે પાડી આવડી ગરગુલિયા જેવડી આલી, તમે શરમ આવે છે?
પણ મેં અહીંયા ચોખ્ખું કીધું તું, ઉઘાડ પાડીને કીધું જે છે આ છે બરોબર, તો અહીંયા ના ખબર પડે કે હું લઈ જઉં કે ના લઈ જઉં.
અને એવડી પાડી લેવરાય એટલે તમને તે દાડે મેં શું કીધું કે એવડી પાડી લેવરાય ના, થોડીક પાડી ઉંમરમાં હોય અને પાડી લેવી હોય ને તો પછી એ પ્રમાણે એની સાકરી કરવી પડે તારે.
તારે
પણ જો હરખુજી તમે દાડે બરણા બરણા લઈને દૂધના નતા આવતા, તમે કોમે એક પાડી રાખી તો હું એમ પાડી રાખવા જો.
હા
અને આ 100 મહિનાથી ચાકરી કરો છો ને હજી રૂપિયો પાલ્યા નહીં ઉડતા. અમે તો ઘરમાંથી હતા ને અહીંયા પૈસા કાઢી રહ્યો છો. હાલ મારે ખાવાના ફોફા છે.
મારી વાત સાંભળો, મારી વાત એ વાતને હરખુજી 7 વર થઈ રહ્યા બરોબર.
હા,
તમે 7 વાર પહેલા પાડી લાવી હતી, 7 વારમાં તમે હાલ દૂધ લઈને જાઓ છો અને એને 4 દાડામાં દૂધ લઈને જાઓ તેમ બંના ભરી.
અને એટલે અહીંયા તમે તો ગરગુલિયા જેવડી પાડી લાવી હતી, મેં તો પાડી મોટી લાવી હતી, કોઈ એવડી નથી લાવી.
તારે
પણ હરખુજી મેં કીધું 2 મહિના ચેડ તો હું દોવા બેસી જાય અને
અલ્યા મૂર્ખા, 2 મહિના જે દોરાય એની પાછળ ભેહ લાવ્યો હોય તો પાડી લાવો તો એના જેવો થઈ જવું પડે. ભેહ લાવો તો ભેહ જેવા થઈ જાય, તારે દૂધ ભેગા થાય, એમને નહીં થતા. કોઈ હોલે દૂધ નહીં ખવરાતા.
એટલે
અમે તો દુકાનમાંથી 20 રૂપિયાની ઠેલી લઈને ચા મેલતા પર હરખુજી
અચ્છા, તમને ક્યાંથી ખબર પડે? તમારે ઢોરા રાખવો હોય તો ઢોરા જેવા થો. આ કાગળિયું તો મેં લઈ લીધું ને કોઈ આકા પાછું કરો તો તમે હલવાઈ જો. બધું લખણ કર્યું પૂરું છે, સહી સિક્કા તમે કર્યા પર આ ખબર પડે છે કોઈ?
ખબર નથી તાર તો હરખુજી સહી કરી હતી.
કોઈ તો તમે ઢોરું રાખો તો ઢોરા પાસે સાર પૂરો કરો. કોઈ હોજ ને હવારે 2 ટાઈમ પૂળા ઉછેડ્યા હાટે ઢોરો ના રે, ઢોરો જેવું થઈ જવું પડે. 24 કલાક એની સાકરીમાં નવરાવવા પડે અહીંયા, પછી પોદલા બોદલા બધું હાવરવું પડે તમારે.
અચકો હતો નહીં હરખુજી તો હાવરા શકો હતો ને, હવે ઢોર જ ના થા અમે ચે ના પાડ્યો
અલ્યા તમે તો ઉકળો શેટો કરાને ઢોરાના પગમ ઉકળો કર્યો છે, તો પોદલો લીધો છે, ખરહાડા હોજાઈ જશે. એમ ઢોરા ના રે. કોઈ તો તમે મજૂરી કરો, તમારે જે પ્રમાણે મજૂરી કરતા હતા એ પ્રમાણે મજૂરી કરી ખો, નકર પછી એ ઢોરાની સાકરી કરો, તમારા 100 મહિનામાં પાડી તૈયાર થઈ જાય.
હરખુજી. બસ તો મારે હવે એ પાડીની સાકરી કરવી છે ને એ પાડીનું દૂધ ખાવું છે,
બસ તો તારે મેં તો 100 વર્ષે બરણા ભર્યા હતા, પણ મેં કીધું એ પ્રમાણે તમે સાકરી કરશો ને તો 2 વર્ષે તમે બરણા ભરશો.
મારે બરણા ભરવા છે તાર હવે.
સારું, આ કાગળિયું તો મેં ફાડી નાખું છું. અચ્છા, તમારો આનો કોઈ પ્રોબ્લેમ કોઈ દાડો આવે જ ના.
તમે સાકરી કરજો વાગે જો તમે કોઈ પરું પાછું.
હા રોડો
હવે વિરાજી કરશી હેડો, હવે કેવું નહીં પડે, હવે સુધરી ગયા.
હવે નહીં કેવું પડે તમારે. એ હારું.
આ મારો બનાસકોઠો આ.